મારું બેટું સપનું આજ તો જોરદાર આવી ગયું. હોરે હું આ તો સારું કરી ઉઠી ગયો ને કે હપુચો મહિનો હોત મન તો કેટલી તો કોળીઓ સોળી મારી બેટી. મને તો આવતો રે સારું કર્યું હોય. હજી આ યાટણ તો આવે છે. મને તો મોટું તો ના દઈએ. મારો બેટો એ કોળીઓ સોળી. આ તો સારું કરી ઉઠી ગયો ના કે આપણે તો કાઠું હતું પાછું. પણ આપણે તો ગોઠે એવા હતા, ત્રણ કોળીઓ વાજી ખાલી ત્રણ તો ના ગોઠે બંકો. આ તો શેવો બંકો એ તો જો પછી કોઈ તો બંકો પણ વાત પતી ગઈ. મારો બેટો હું વાત કરું, હું વાત કરું, કોઈ ગજબ ગજબ વગરનું યુદ્ધ થઈ ગયું મારા અંગાત. હજી હાથ કાપું છે, હજી હાથ કાપું છે, જબરજસ્ત યુદ્ધ થઈ ગયું. હું આ તો ના મેલું બધાને. આ તો ઉઠી ગયો ને કે બધાને કાપી નો હાથ પાછો. પણ આ તો ઉઠી ગયો, એક ઉઠી જાય સારું કરીને કે મરી જોત પાછા. મને તો જવા દી ગયો આમ. હવે સુખ શાંતિ પાછા હોઈ ગયે.
હા, મારો બેટો પાવરે બદલાઈ ગયો, રાતનો કરી દીધો. એટલે પોણતમાં રાતનું જવું પડશે. હારું, આમ દાડાનું હતું આમ તો સારું હતું, આમ તો પોણતમાં દાડાનું મજા આવતી, રાતનું કરી દીધું તે મારું બેટું કોઈ મજા નહીં આવતી. અંધારાનું બીકે લાગે બધી મારે તો એક પડી થતા તો જવું તો ઓય ગલફુજી, હું થયું?
પોચ જણ તો પાડી જ દીધા, ખાલી પોચ જણ તો પાડી જ દીધા. હા મથુરજી,
કને પાલ દીધા પાંચ જણો?
પોચ જણો પાડ્યા, સઠ્ઠા પાડવા ગયો ને સઠ્ઠો આવી ગયો ને, એક કોળી હોય સોળી, કોઈ કોઈ ઢેસણમાં સોળી ને એક અંગૂઠો પર સોળી મને.
હા હા, હા હા,
અરે હું એવા માર્યા, એવા માર્યા ને જબ્બર કૂટ્યા મને. અરે હું યુદ્ધ થઈ ગયું તું, યુદ્ધ થઈ ગયું હમલ્યોનું.
કને માર્યા પણ
એવા કૂટ્યા કે એવા કૂટ્યા ને જબરજસ્ત કૂટ્યા મુઈ.
હા, એવું બધું જબર.
તાણ આ તો બહાદુર, આ તો એવા કૂટી ના ને ત્રણ કોળીઓ વાગી ઘેર આવ્યો ને હોય દોરા હું આમ સીલી નો આવ્યું, સીલી નો આવ્યો.
હા, સાચું ક્યારે?
અરે હું વાત પૂછું, સીલી નો આવ્યું પણ તે હેડ્યા.
એટલે હું ભલા જ નહીં પોણતમાં જઉં છું કેણ્યો.
હા, બીવાતા બીવાતા હોય આપણને કહી દેવાનું પાછું.
ના ના, હું નહીં બી તો નહીં પણ એવું ખરા ખરા તો હો કા આ બસ હોધ્યું છે.
ગામમાં છે એક બહાદુર પાછું. હા તાણે આ બાજુ હોય કોઈ ના થાય, જો કોઈ ના થાય.
હા, મારા બેટા ખરા ને કોળી વાગી હતી વાગે
તાણે કોળિયો કોળિયો વાગી જાય છે. યુદ્ધમાં શું હોય તાણે, યુદ્ધ કરવા જતો હા મળે તો કેટલા ને પાડી નો
ખાસો મારી નાખે.
કણો કૂટી નો.
મારે બેટું ખબર ખતરનાક છે યાર, જૂઠું જ નહીં બોલતા હોય શીખે.
મારે ઊંઘવું છે.
ના ના, પણ મારો બેટો પાડી દેવો છે હો પાછો. ખાઈ પીને જબરજસ્ત બોડી બોડી બનાવી દે મારા બેટા. ત્રણ જણા તો કે પાડીનો હેન, બે જણા તો મચેડીનો હેન. આમ ઓય કોળી વાગી દે હોયથી ખોયો લઈને તો શીલ્યું. આ શિખર હું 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 કહેતા હી જ્યાં પાણી તો આવી નહીં મારું બેટું. કાક બાક તો કોઈને બંધ નહીં કરી દીધો કે? આ ના ના, ઓય હા હા, બસ જા લે તાણ, હેડો એરંડે અમે જઈએ ઘેર, હેડો. એરંડે પાણી પાણી વાળીને ફટાફટ. હા.
લે ભૂંડ હારો કાયો થયો મારો. લે ચો જો લે. અરે મોય હું કાઢી લે, આ બહાર નીકળ પાડી.
અરે માળું પાળું પાળું મને જવા દો પાળું.
હમણાં પાડીને તને પાડી નાખશે હમણાં. બહાર નીકળ હમણાં મારો તોડી ખાય.
હે કાકા કોક બોલે
આ આવી તો
મારું આબા લે. તય કાકા પેલા થજો પોરી.
ચો. અરે મહિનો ખાય કેમ જવાતું છે? હા હા હા,
એ કાકા
ઉભો રાખ પણ ચો નાખે તો હું નહીં.
મારું હારું આ તો
હા, ઈ જો જાય છે પણ. હા હા, ઓમાય હેઠા આકુડા કરે.
ભૂલ છે રોજડું છે
ભૂંડ છે પેલા કૂતરે બચ્ચો મહિનો રહી કાંઈ થયેલી છે.
વગાડશે તો
આ એડા બધા શાકભાજી નો છે.
રાગ રાગ જવું છે,
એક રાગ રાગ ઈજી હગી થાય છે.
રાગ રાગ જઈને. કાકા આયુ. કાકા એકલા જો, હું તો નહીં આવતો.
તું હેડ કે મોરી થાવ આમ
આ ખોટા કરીએ એટલે જતું રહે.
બોલ્યા વગર હેડ તો હોભળો ના તો ઈકેન થઈને નીકળી જઈએ પેલી બાજુ. કોઈ હોય તો બોલાવીએ.
બોલતું બંધ થયું છે હો.
હેડી
આયુ કાકા. આ કાકો તો મને મૂકી ના હાલ.
કોઈ છે કે આ લસકોન બસકો ગોદી નો છે આજ.
બાજી કરીએ શું કરશું તા?
શું કરજો બીક તો તું એ ઉભો રાખી તો ના મહિનો ખા હું નહીં ઉભો હોય.
તહે આગળ જો આમ. એ કાકા શું બોલે હે મારું જીજો?
અલ્યા
મને મોરી થવા દેજો આમ. તમે મોરી થવા મને થવા દો કે
ભૂંડ ના દોડીએ તું દોડીને આવ ચેડી તોય ચાલે. તો ના ખાઈ જાય ભૂંડ.
કીધું દેવતા હળગાઈ હોય ને તો ના આવે.
દેતવાથી તો કોઈ પાછું ના પડે. તો કાયું થયેલું છે તે મહિનો કે
બચ્ચો માની ના આવે.
તાણે કૂતરે મહિનો આવે છે.
શું કરશું તાર?
હું કરી એ કે તો ના જવાય, મહિનો છે પાછું.
જવું તો ખાઈએ જ, આ બધું ભાજી નાખશે.
કુસલ્યા કુસો
કોક આવ્યું કાકા. શું છે આ તો? કોક માણસ છે કાકા.
કુસલ્યા હું છે?
અલ્યા ભૂંડ કાયું થયું છે અમારે એળન થયું છે યાર.
ચોકડ કાઈ થઈ વળી તે ઓહો પડે.
અરે મહિનો ખાઈ એમ કરે છે.
બચ્ચો મારીને તે હળકાયું શીખર કોક બગડ્યું છે મારે.
હેડજો આખોડા કરીને આવે તો.
લેહડો
તમે મોય પહેજો હો.
લેહડ તું ચોમાસો વળી મોય હેડી.
હું આવું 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 ચેડી છું હેડો.
હું તો કીધું હું સરે આ બે આખોટા કરી રહ્યા છે આટલા.
આ પેન, આ પેલા રહ્યું ને પેન છે અમારો હાલ.
હા.
મોય પે હોક તે.
મોય જવા તું. હા, કાંઈ હોય તો
ઓય એળમ જો કે એળમ એળમ.
બચ્ચા મહિનો આવ્યો કૂતરે.
એક ગાય થયું. હટ.
બોલતું બંધ થયું છે હો.
જતું રહ્યું હે તો.
હા જાય.
એટલે હું સર્યા છે આટલા બધા બીવો છો પણ તે તો મને બીવરાવો યાર.
અરે કાંઈ થયું છે, કાંઈ થયું છે હું.
વગાડો ના. શેટર આખો પેલી બોલે છે પણ અમનું નહીં આવતું. પાળું તો હતો.
અલ્યો આવી ગયો.
ઓહો,
આજ મહિનો છે ભૂલ મને લાગે છે આપણો બધો.
ભૂંડ તો મારતા મારશે પણ અરે પેલા મહિનો છે મને તો.
અરે એકબીજાને ટોટીઓ ભાઈ નો છે મને લાગે છે પડી પડી. અરે આવ્યું.
એ ઉભા રાખ પણ હું નહીં હોય કણ.
પણ ઓ ભોરે આ તો હો ખાઈ જતું તને ભોરે જતું હોય.
આટલા બીવો તમે તાણે હું ધોકું લઈને આવ્યા છો?
તમે કેમ દોડીને આવો છો? તમે કહેતા હતા અમે જઈએ.
તમે બે જણા નહીં ઉભા રહી કહેતા હું એકલો હું ઉભો રહું લ્યા.
એડા બાજુ નો ખાન સાથ
શું કરશું તા?
કાઢવું પડશે. શું કરશું તે? નકા તો એડા બાજુ કોકને વગાડો તો.
તમારે નહીં કાઢતા આવડતું?
આવડે ને મને હેડો.
લેવડો
લ્યો આખોટા કલાક જતું રહો, આખોટા કલાક જતું રહો.
હા, દોડી દોડીને પાછા આવતું નું કાઢે.
કાકા, આપણો પાછળ રહ્યો ઓન મોનિટર.
બે હારું હોય એવું લાગે સારી.
ઓહો ભરતું જ નહીં.
નહીં વાપરતું પાછું. નકા ને આવી ગયું હોત.
તું પૂછાય ખરો કે તું બેરું
કોક ખાઈ ગયેલું છે.
ખાઈ ગયું હે હેડ. આ પાવડો તો લઈ લે, પાવડો એવો નહીં દીધો છે.
મોય તો કે ત્યાં આખા તો
લે આપણે બધા જ હેડો મને.
આપણે જોવું છે કેટલો બોલે છે.
હે
હેડો આપણે બધા જ મહાડ્યો. આવી ગયો.
રાખવાન કરજો ઘેર ઘેર ચો ભાઈ આ બધું નહીં.
આ ભાઈ નો છે એરંડા હવારે કોઈ નહીં મેલો.
અરે ભાઈ નો કોકને બીજાને વગાડે યાર, આ તો કોક કરવું પડવાનું તો. રાતી આ બધા રાતની લાઈટ થઈ પાઈ કોકને વગાડે ના
ઉંદેડો પકડવાનું પેલું પોદરું લાવવું છે.
તો મોય પકડાવાનો છે, તને એમાં ભરીને મેલવાનો ચોક.
ઉંદરા પકડવાના પંજરામાં વળી ભૂંડ રહે લ્યા.
મોઢું એકલું અંદર જાય એટલે ઘણું થઈ ગયું.
અલ્યા તું બંધ થઈ ગયા તારે ને કા પાવડો પાવડો મેલું છે.
બંધ થયું, જતું રહ્યું મને લાગે.
ઓને પાંજરામાં ભરીને ચોક મેલ લેવાનો છે મારે, કોઈ કોમનો નહીં.
ભૂંડ કરતા વધારે અરે બીવરાવે છે.
અરે ઉંદેડા પકડવાનો પાંજરામાં ક્યાં ભૂંડ પકડે? અરે તું પેલા પકડવા છે,
અરે હેડજો, ચવું નહીં ને કરતું, હેડજો.
હા લે હેડજો, હેડો લે હેડો લે હેડો હેડો.
હેડો મોય પહેલા હેડો હોઉં એરંડોમાં.
ખબર રાખજો લે.
આયું કાકા,
અલ્યા જો જો
કાકો મારો પડ્યો.
તું એ જુદું કર્યું હોય તો ભૂંડ ભૂંડ કરી દે. અરે જુદું કર્યું બધું.
એ મને ઉભો કરો લે.
અલા
અરે ઉભો કર.
અલ્યા
કાકાને દવાખાને લઈ જવા પડશે. ભૂંડને તો ભૂંડનું ઠીક છે તો કાકો મોય પડ્યો.
શું થયું?
અરે હું થાય આ તો આ બીભરાનો મને ચોક લેવાનો છે.
વાજુ તો નહીં
એને પોંજામાં ભરવાનો છે.
આ ભૂંડ કાઢે કાઢે મને મહિનો છે ભાઈ કન.
આ બતુએ જો કે બતુએ આમાં હનું આ ચાલુ થાય, આમાં ભૂંડ કાંટા થળામાં આવશે તો ખરું ખબર પડશે.
ઉપરથી એટલું થોડું થોડું અજવાળું આવતું હતું.
આ બને થઈ ગયું.
કરીને મેલ્યું કે આવું?
લેજો તમારે આવું.
ઘણી મુંદરનો પોંજરો બોલાવે છે કે ભૂંડ ભરી દઈએ અને આમાં બતું પકડ્યું અમુક તારું ભૂંડ લઈ જા.
આ લાકડી પકડજો તમારી.
લાવ.
તો આ લુગડો ચો થયો તો?
એક મગ કાકો પડ્યા ને એક મગ ભૂંડમાં પી ગયો, આમ કરવું હું.
બતું એ બંધ થઈ ગયું, અમુક જો બાળશે છે એમ કરીને તમે. હે ચાલુ જ થાય છે લે.
એકલો હું જઉં? હા હા, એ તો
થાય ચાલુ હોય થયું.
એ લપકા મારે.
એમ કરો, હું મોય રહું,
બેહો ના આવે તો હોય.
તું હું મોય જોય લે?
મોરી થઉં મોરી, અને તમે બે પાછળ આવો.
હવે એક તું અમને ગઈને જોય.
ના ના, ઓય ઉભા રહો ઘણી વાર, કોક આવશે.
આવશે.
હવે કોકનું કોક કરીએ તો શું કરશે? આપણા તો નહીં થાય, મહિનો છે.
ઓને મારી રાખવો નહીં હલકા.
અરે એ તો આપણા ઉપર પડે તો મહિનો ખાય એમ કરે છે.
આ આપણને ગઈ નોખલ.
તો હા ખાજે, ઓય આવશે પાછું.
ઓય બેહીએ.
આ કૂતરાને મોય નોખજો ના રૂપાણી.
કૂતરો એ આપણા મોરી જાય.
કાળો દજે મોય એરંડોમ જાન ભૂંડન પકડ દે.
આયા વના જેવો દોડ દોડીને બહાર આવે પાછું.
ઈ એના જેવો ભડકણ છે. બેહો તાણ.
ખબર રાખીને જોજો બા.
કોઈ વાજ્યું નહીં તો?
ના, મન તો નહીં વાજ્યું.
કાળો બેહો.
નકર પડ્યા તો શેઢા ઉપર.
અરે હા હા,
બેહીએ નહીં કેતા, વાજી તો છે જ કદાચ.
એ તો તને હા
હું કઉ છું ઊભા રહ્યા હોત તો સારું હતું.
હા,
તે ઉભા રહો.
તે ઉભા રહો ને, નકર
અશુબાનો આવશે તો,
એ ખબર રાખો, હું બેહું કરે રાય.
હશે તો ચો જાવ.
આવશે તો અશુબાનો
એ ઉભા નહીં રે કે પાયા તે વાજ્યું.
એટલે ના તો ફાવે ને, ફાવે તો.
લે આ બત્તી પકડજો, અમે બંધ છું, શું કરવાનું?
જડી ના ચમકારે હે મોતીડા પરોવી લ્યો પાનબાઈ, અચાનક અંધારા થાશે રે. હેવા વીજળીના ચમકારે હે મોતીડા પરોવી લ્યો પાનબાઈ, અચાનક અંધારા થાશે રે. વીજળીના બેટા આકોડા ક્યાં આમ અમથોજીને આંકડા નહીં કરી રહ્યા હતા જણા ભૂંડળીઓ ભૂંડળીઓ આયે હે તો વાહુ આયા હેડો હળો મારા ટેકો થાય આયા છે તો ભાઈ. કારણ મારે બાજુ પોણી છે નહીં હોય બાજુ મેરંડા છે તે લગભગ પોણી વાળી છે, એટલે આંકડા કરતા હશી. શું થલે અમથાજી, શું થયું છે? પોણી વાળી દઉં,
એરંડાની શેટો હેડ છે, નકર મોતી વેરાઈ જાય તારા પાછા.
પોણી વાળી છે
પણ ભૂંડ કાંઈ થી જા.
હમો.
આ આમાં એરંડામાં અરે અમને જોકે અરે લુચા
એટલે હા હા, હું તો ઈચ્છા આવ્યો તાણ.
માર તો કાકો પડ્યા હોય,
ભરવા આવે કેમ કરે છે?
હે
માર કાકો હોય પડ્યા.
આજે પડે સુધી
ઓય પડે એમાં ભૂંડને શું લેવા જેવા, હું કા પડે
અરે વાહે પડી તું ભૂંડ.
ઓહો પડ્યો તો ભૂંડ.
કાયું થયું છે?
કાંઈ થયું છે.
બચ્ચા મહિનો આવ્યા કૂતરો
આ કૂતરો મોજ જાય, કૂતરા પર બેસી જાય.
બચ્ચો મહિનો હોય તો ભલા આદમી હોય હવાય પાડી ગયો હોય એકદમનું.
ભાઈ એરંડા ગોદી નાખે.
પણ કૂતરે મારી, અમે શું કરીએ?
આ ગોદી અમે કીધું કોકને વગાડે બીજાને, આ તારા જેવા આવ્યા હોય તો ખબર ના હોય તો.
એટલે મછરા પકડવાની જાળી બાળી હોય લેતો.
હા,
મછરા પકડવાની જાળી.
અલ્યા આ તો તાર છોકરા કરતા ગયેલો છે. પેલો
ના ના,
એ
ઉંદેડા,
સાચું કહું.
રોજ મછરા જેવો છે, મછરાની જાળી લાવતા ને
પેલો વળી ઉંદેડા પાંજરામાં પકડતો હતો, તું મસરા જાળી પકડ્યું.
એટલે એમ નહીં કેતો, મછરા પકડવાની જાળી આવે ને ચોક જવાનું હોય એક મેલ દે એટલે હવામાં બધો મોય ફીટ થઈ ગયો હોય એમ.
હા, એવી જાળી આવે ખરી, આવે.
નહીં આવતી?
પણ તો ભૂંડો નહીં આવે અલગ.
ભલે ભૂંડો નહીં પકડવા આવે છે રહી જાળી.
હા,
મચ્છર જાય તો તોડી નાખો ભૂંડ.
મછરામાં નહીં જઈ એક કાન બૂટ જો જઈ ગઈ આવડા હોય તોય
એ છોકરો ગોળિયામાં આવે છે.
એવી કઉ છું હું.
હા, એ રીએ
ચે ભારી હતી.
એ મછરા વાળા હોય તો આગળ
એના બદલે લાવ્યો તો ને હું એના ગોળિયામાંથી.
હા તો એરે લાવી દઈએ હેડો.
અને ભૂંડ પકડવા.
બધું એ બંધ થઈ ગયું.
હા, આકડો લ્યા હો બીવા છે પેલા આદમી.
હા હા,
મને જવા લેજો, મને પહેલો મજા લે.
જાજો.
આ પાવડો બત્તી પકડી રાખો.
કાકા, જવા દ્યો.
હો,
અલ્યા
મારી બેટી આ ખતરનાક લાગે છે.
આ તો મહિનો ખાઈ એમ કરે છે, આવું કરવાનું
હું મહિનો ખા આપણા ગામમાં કોઈ માણસો નહીં પડ્યા યાર. બોલાવે પેલા એને.
કને બોલાવાનો?
કાદુ, અલ્યા આવ્યું.
હા હા હા, બસ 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 બસ.
હા,
અલ્યા હું તો જઉં છું પાછો.
લે ચો વયા કે
યા તૈણ તો કોળીઓ વાજી હતી ને, ઓય વાજી કોળી હાથે પેલા હોયા હારે શીલી નો આવી એવા માણસો પડ્યા. ઓય ભૂંડો ને હું ભાર પડ્યા છે.
હું શીલી નહીં.
ઓય કોળી વાજી હતી તે ઘા માથે દોયડા શીલી નો આવ્યો હોયા હારે.
ઓહો, એવો માણસ છે.
ઓહ
તાણ
કોથળો કોથળો હશે લે, બોરી બાળી ગયો છે બોરી.
બોરી ના પેલા ગલફુજી ખરા ને, આ ખતરનાક મળે ભૂંડ તો એકી ઘરડા મહિનો આખું.
હા, ગલફુડો પેલો
હવે
અલ્યા તો તે બોલાવ કે આપણે ભૂંડ હાર્યું કાઢ્યો હો.
આજે એ તો કાઢા, એ તો ચેવો દેખાય છે, લીલી જેવો મારો બધો
તાણ એ
હા
ઊંચો ઊંચો.
અત્યારે કે ચાર પોતો પટાઈ નો હે અને આ ત્રણ તો કોળીઓના ઘા મારે ને કોળીઓ આમ તે ઘેર આવીને તો આમ પેલા આપણે બોરીઓ શીરા હોયો નહીં આવતો બોરીઓ.
એ દોડી કીધી રે, દોડી કીધી.
હા, અરે કશું થતું નહીં, આમ ગલદા મારતા હતા શીલીને.
ઓહો,
તાણ આમ કે કોથળો હતો શીરો હોયો નહીં આવતો, એને તો શીલી નો સોબળું યાર.
તો ભૂંડ જેવું તો આપણું હોય.
હા, ખતરનાક માણસ યાર.
તો બોલાવવો પડશે એને.
હા, બોલાવો.
તમારા પાસે કોન્ટ્રાક્ટ થાય એનો
મારા પાસે, તમારા પાસે મોબાઈલ છે? મોબાઈલ
મોબાઈલ તો નહીં, અમે તો મોબાઈલ નહીં લાયા તો કીધું ચક દોડીએ પડી જાય તો ભૂંડ કાઢ.
નહીં લાયા?
મોબાઈલ નહીં, નહીં મોબાઈલ
હા હા,
તે આગાથી બોલી આપ ના હોય તો
યાર કેટલે જવું પડે યાર એકલા.
એટલે
હા તો અંદર શેઠ થઈને તો મને બીક લાગે યાર આવું તો.
લે હટજો આપણે બેજી લેડો તો એવાય રહ્યો.
હું અહીંયા આવું.
ના બધા હેડો બધા હેડો.
લેહાડો તો આપણે બધા જ હટજો.
તાણ અરે ખતરનાક માણસ યાર.
પણ આવા ના ભૂંડેણ.
આ ભૂંડડા તો મશરો મારે ને મશરો ઈ મહિનો કે.
હા હા, અલ્યા આઈ અલ્યા છોકરા બધું.
અલે આ દોડ લે.
અલે આ કાકા ઉભા રહો ને.
અલે એ ભત્રીજા, મારો છોકરો, પેલો છોકરો લઈ ગયો લે તો.
અલે હેડ હેડ જલ્દી. અલે મોરી દોડ તું મોરી હેડ.
હેડકી આમ હું કરે છે ચેડી.
આ ભત્રીજો તારો કાકો કે હતો?
ઓવા ઓવા,
હા, અરે હું યાર ખતરનાક છે આ તો. બચ્ચો મહિનો આવ્યો છે ને બચ્ચો, આ માણસો તો ચીરી નોખ, એ ધોત્યો લેવાય ના રહ્યો એવું છે.
ના,
તારા ચેડી ના રહેવાનું.
વાહ.
આ ભાઈ કેવા છે?
હા, અરે તમે જોવો તો ખરા, હમણાં આવશે એટલે ટોકો
આ રે
એના ફૂલ
પાડો, ટોકો પાડો, મને ભૂર્યા છે.
જેટલા ફૂટ ઊંચા છે,
હું નામ હું
હા,
જેટલા ફૂટ ઊંચા છે.
એ તો 10 ફૂટ ઊંચા છે.
થોભલા જેટલા ને પોહળા તો હવે હાથી જેવા.
ઓહો,
હા, હાથી બચ્ચી જ નહીં.
એલા અમારા ભાગના રે.
ના, એ નહીં ભાગ ગલફુજી,
હવે
ખબર આવે કે ભૂંડ કરતા રે વધારે બાજી નો છે તો
બોઘા બોઘા ના કરો, નકર આપણો જ મારખી.
બોલા બોલા.
બોલજો, તમારે ઓળખતા
ગલફુજી, એ ગલફુજી, હા જોજે.
બો બોલો,
અવાજ જો. એટલે નહીં બી વાત નહીં ભાઈ,
અલે ચો જાય અલે હે એ ઓમ હેડ કે
વાઘ જેવું બોલે ના.
એ જ કહું ને.
વાઘ જેવો માણસ જ છે, તો વાઘ જેવો છે જ.
છોકરું બીવાઈ જાય.
હું હાઈ રહ્યો છું.
એ ગલફુજી,
આયો આયો, શું છે લે?
અલ્યા તો જો ને, ખતરનાક દેખાય છે કે મારું
જોરદાર છે હો.
ઊંટ જેટલા ઊંચા નહીં દેખાતા. મને વાત કરતા ના બોલતા પા કોઈ.
કહેતા હતા એવા. હા,
ગલફુજી, કોલો તો આમ સાઈડમાં રાખો યાર.
હા
ઓન એરંડા છે ને એરંડા, એમાં ભૂંડડીનો બચ્ચો કૂતરે મહિનો.
હમ હા
હા, ભૂંડડી મારી બેટી એરંડા ભાજી નોખાય ને મારી નોખાય, બહાર નીકળી મારી મારીને તોડી નોખાય.
હા હા,
એટલે તમારે આબુ પડી જાય.
કેમ અવળું તાચ્યા રે?
કેમ અવળું તાચા?
હું કીધું
એ તો આંબળો છે આમ કસરત કરે.
હા, કસરત કરતા.
આ પેલી કોળી બાજેલી ખરી ને
હા, ઓહન વાગી હતી.
કોળી વાજી હતી ઓન ચોકન વાજી હતી.
કને મેલી તી?
એ તો યુદ્ધમાં ત્રણ પાર દીધા હતા, ત્રણ.
યુદ્ધમાં કાઠું તો કર્યું, કાઠું.
આવશી.
હા હા, તે બોલો શું થયું?
ભૂંડ કાઢવાનું છે બહાર તમારે.
તે
ઓહો, પૈસા પૈસા જે થાય આ લે, અમે બધા થઈને, કારણ કે મારે પાણી છે રાતી એટલે ઈકન.
તમે બોલાવાય
કરવાનું કાઠું તો
બહાદુર માણસ છે, પૈસા
હા,
કર્યું, કાઠું થવા
લેતો હશે વળી યાર.
પૈસા કાકા હાલવાના,
જાય તો બધા ઘાટ લઈ જાઓ. હા,
આપણા ગામનો વાઘ વાઘ.
હટજો હટજો હેડો કે
ચાલ દવાઈ આવે ને
હેડો. હા, ઓન કાઢવાનું ભૂંડ.
વાહ,
ભૂંડ આવી છે એમ,
હમ
એરંડમ પડીને કાઢવાનું છે.
દવાઈ આવી, ભૂંડ આવી,
હમ ઓ ભૂંડ આવી. લેડો હેડો
તાણે રોજડું નહીં, ભૂંડ છે. હેડો
બચ્ચા વાળી ભૂંડેન છે એમ, બચ્ચા વાળી ભૂંડેન
લેડો હેડો. હા, ઓ
બચ્ચા મહિનો આ કૂતરે.
મહિના.
લેડો હેડો, આપણે હેડો. બચ્ચો હતો.
પણ અમારું હવા પડી પડીને મારવા આવે.
હા,
લેડો હેડો હેડો.
લેણો.
અલા પેલો લેતા આવો તું.
હું તો કોળિયો બોળિયો સપનું ખોટું ના બોલ્યો તારું તું કાઠું તો જવું જ પડશે ને કે આપણું જાય. આયો આયો આયો,
હેડો કે
કેટલા કેટલા મહિનો હતા તમે?
મારો તો ખાય ખાય નહીં કેવું મેલો ચાલ નહીં કેવું.
હા, ત્રણ મારી હતા કહેતા હતા.
તને તો માર્યા તા.
લે
તે ભૂન તો ખાસું મોટું હોય છે ના કોઈ?
આવડું મોટું છે.
પટાઈ નું હોય પાવ.
હા, જોજો વારું, એને પટાઈ જ નાખવાનું છે.
હા, પટાઈ નો હોય. આજે શું કરવાનું? ઉભા રહ્યો, મને વચ્ચે હેડવા દો. એ કોઈ હમો આવે તો મારતા ફાવ મારે.
વચ્ચે ના આગે. હા, આગે હે મોરી મોરી.
હા,
આ મારી મારી
મોરી નહીં વચ્ચે. અરે ભાળ્યું નહીં રસ્તો, મુઈ વચ્ચે હેડું છું હું.
હેડો
આ તો આપણે ચોકી કરીએ એવું થઈ ગયું.
લેજો જલ્દી હો.
હા હેડો.
અને પાછું જબર પટાઈ દેવાનું હો, પૂછું ઉપર બેસી જજો.
એ તો વાત પટી. પટાઈ નો
હા, જો છે બંકો બંકો ખતરનાક. લ્યો, હું હરણી વાળી લાવતો, હું બે ત્રણમાં કરતા યાર, પોણી આવી ચાલનું જો જ નહીં.
વાળતો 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 વાળીને ઝટ આવજો પાછા.
હાલ હાલ જાવ.
અમે ચિંતા નહીં, અમે તો ભૂંડ પકડી
બેમો બેમો.
અમે તો બંકો
લે કે.
હા, અરે
આવી ગયો.
બહાદુર માણસ છે જો કે.
બહાદુર માણસ યાર. એનું સાથી તો જો જેટલી બોળી છે. લે
સાચી
જોરદાર છે હો.
હું બેમો કરતા આવું,
બાતી ફેફડાય પૈસા એવું થાય જોડે.
બેમો કરી લાવો ને.
હા
હેડો,
તો બોલ
આ વાય વાય છે.
આ હેતરમાં અરે એરંડો.
આમાં તું આમાં સબુન
હવે જો મોય હેડો.
માય હાલ જો મથુરજી લાવે,
એક જણો ખાલી અંગા છાડો મારા,
હા હા, ચો
હજી તો કોઈ ના આવે.
ખાલી ઉભા રહીને ખાલી ભૂંડ જ બતાવો, ખાલી ભૂંડ બતાવો
ના ના, મને તો બીક લાગે, મોય નહીં આવીએ અમે તો. એ તો તે મોય જો, મોય તે મોય જો, એક હોમો આવશે એ તો.
ભૂંડ પેલા પેલા મોય છે એરંડો.
ખાલી. મને ખાલી હંગાત આવે કે આ રહ્યું ભૂંડ એમ કહેજો ખાલી.
એ તો પણ તે જાવ એક આવી ગયો.
હાય જુઓ, હાય હાય બોલો, હાય બોલો,
હા
આવ્યું.
હાય રહ્યું.
હા, મને બી
આ રહ્યું, આ ભૂંડ, આ ભૂંડ છે ભૂંડ.
હા, એ રહ્યું એ રહ્યું તો હેડો.
હા હા,
કોળી ઊંધી કરો છો ચોરી બા.
કોળી કોળી આવડી પકડાઈ છે બાબા, હાલું આવ્યું, કોળી બોળું ઊંધું પકડાય.
હાય મમ્મી કરે. હાય
એ રહ્યું.
હા, આવ્યું પણ
હા,
એ ઈ છે, ઈ જોક.
અલા કાકા, એરાય જાહુ ઓમ હેડો કે આપડે
અલ્યા મારે યાર કોળું તો હરખું કરવું પડે.
આમાં મહિનો છે તો આમાં
અહીંયા એક જણો ખાલી આમ કઈ બતાવો કા રહ્યો ભૂંડ
પણ એ બોલા છે, એ બોલે નહીં, બોલે ઈ.
આ મોય જો,
હા, એ યા.
હાલ જાહુ. હા, એરંડમ હાલ જાહુ.
કે બોટ કરી છે, મેં બોટ કરી છે અને
બોળ છે બોળ,
મોયા આવડી મોટી બોલ છે, મોટી.
ભૂંડ મોટું હશે તો ને.
આપણો મોય લઈ જાય બોલમાં, એવડી તો મોટી બોલ છે ને મોટું ભૂંડ.
ઘણું મોટું, આવડું મોટું, આવડું મોટું, ઉપાડી જાય એવડું મોટું છે.
હા, મને બે આપણો આખો તો ભાગી
હા, બંધ
હા,
ભાગી.
થઈ જાય તે આખોટા કરે
તમને તો બચ્ચું જ લાગે મોટું હોય તો.
આ તો બચ્ચું આપણે આગળ બચ્ચું બચ્ચું આ કાચો કયું બચ્ચું. હા, પેલા મથુરજી છે યાર, તમારે મથુરજી આપા દે યાર, મથુરજી આપા દે.
એ તો પહોંચી વાળવા છે. પણ એ આવે તો હાસો તે જોક
હા
ના બાજુ આ બાજુ
મોય યાર.
ના, મથુરજી આપા દે, મથુરજી આપા દે યાર.
આવશે વાસી મથુરજી આવું.
એ હોય ને હંગાત તો ફેર રે યાર.
આ બાજુ આવતો રહો.
ઈવોને કદાચ છે ભૂંડ હું મારી લાવું, જોવું પડે, જોવું હોય તો ઈવોને ના જોવું પડે.
હા,
મથુરજીને બોલાવજે.
તૈકો બાજે મથુરજી,
અરે આયા મથુરજી,
હા
હા, આઈ ગયો, આઈ ગયો, હું આઈ ગયો.
આયા.
હેડો કે વાન મોડું થાય તો કઈ પકડીશું,
ના ના, આઈ ગયો હાલ. બે માં ત્રણમાં કરતા હું કહીજો હેડી જાય ચાલે.
વાત સાચી. આ તો કે હાલ જતા યાર, મથુરજીને જોવું હોય તો હું ભૂંડ મારી લઈને આવું એ.
ઓહો ઓહો, હું એકલો તો જોવા જ આવ્યો છું. જો હેડો.
પકડજો.
હું તો આવું શરીર કદી જોયું જ નહીં.
સ પર
મારું શરીર, મારું મન શરીર શરીર
જલ્દી હેડો. આટલો આટલો અમે તો આટલો ઉભા રહી, આપણા બધા હોય ઉભા રહો.
તો એવું સળે એને પોટા કોળું તો પોડું.
હા હા,
પકડશી.
જઈ હો જલ્દી, તો જબ્બર પકડી લે.
અરે આખું તો કેવો છે.
હા હા, મજા જુ તો ખરા હો કા.
પકડું છો હા કા?
હા
પકડું છું, તમે શેઠા પર બેહો.
હા,
આપણો આ બેહો.
બેહો તાય શેઠા પર બેહો.
હા, અબે
વાંધો હોય.
બેહી જાય કણ.
હારું જો તે મોજો.
કાકા વય આવા.
આ પકડી જોડે.
પકડ્યું પકડ્યું પકડ્યું
પકડી પકડી
પકડ્યું
પકડ્યું પકડ્યું પકડ્યું.
આમ બોલજો ને આપણો હો ભાઈ. પકડી પકડી.
પકડ્યું હો ને, પકડી પાસ પકડી છે.
હા હા, ખરો ખરો માણસ રાડે પાડે લે,
ખરો ખરો માણસ ખરો.
તમે કહેતા હતા એવો માણસ છો.
બહાદુર માણસ છે. આ
રાડે પાડે જો.
ભૂંડ રાડે પાડે, ભૂંડ રાડે પાડે.
હોભળત ખરા, પણ હોભળત ખરા.
હાય, જેટલા જેટલા પકડી.
હા જો પકડેલું.
પકડ્યું.
પકડી હો ને,
ગલફુજી બે મોય આઈએ
પકડી છે.
ના ના, ઓહો, નહીં જવાનું આપણે મોય.
બોલતા નહીં, ના પાડી નહીં જવાનું, આપણો આટલો ઉભા રહો.
હાલ ના જતા, એ પકડી છે વળી.
એ હે પકડ્યું પકડ્યું રે, પકડ્યું
ભૂંડ પકડવાનું છો.
કાકા ભૂંડ પકડ્યું.
હા પકડી ભાઈ હો.
પકડ્યું. બહાદુર માણસ હતો.
હા અવાજ બંધ થઈ ગયો.
હા
ભૂંડ મહિનો.
મહિનો એટલી વારમાં મહિનો.
હા ભૂંડ મહિનો ગયો. તો આ તો બહાદુર માણસ છે યાર. મહિનો કે ચો હતો આમાં.
વય આવે
હા
આપણે જાહું.
ના હાલ નહીં જવાનું,
ના, હાલ નહીં જવું આપણે મોય.
ના ના હેડો હેડો જ્યાં.
હાલ ના જવાય.
ના, હાલ ના.
હા
જો આયા મોય મોય જેટલો હલો થાય જો.
હજી બોલો છો હજી.
હા હા, એંડા ખખડ્યું કેટલા બધા.
હા હા,
પાવડું લેતા ગોદી ગાલે ભૂંડનું, પાવડું લેતા ગોદી ગાલવા થાય.
હા
અમે તો કાકો તોણીને લાવશી બાર.
હા લેડો હેડો મજી હેડો.
હા જે જોઈએ ના આવે
આ મહિનો હેલું લાગે બોલતા
લડો.
મય નહીં, બોલતું જ નહીં.
નહીં.
આવું.
ધોતિયું છે આ ભૂંડને પહેર્યું હોય ધોતિયું.
ઓહો ધોત્યું.
કાનું છે? જબ્બો પડ્યો છે.
આ તો બંકાનું છે.
આ તો હા
એ બંકા, અને બંકો તો જો.
બંકો
બંકા આ ધોતિયું છે.
બંકા મને લાગે લઈ ગયું.
આ યોન પેર જા કોએ પણ પટ્યું
અને કોળી
બંકાન તો પટાયા
પટ્યું લઈ ગયું.
તમે લઈને આવ્યા મારો તો.
એ હા
ભૂંડ લઈ ગયો બંકાન.
ભૂંડ ઈવન લઈ ગયું લાગે. આ કોળું આ પોસમન નું તો કોળું છે, પણ તોય પડી રહ્યું છે જો.
અને કેવો ભૂંડ હતો તો બંકાને લઈ ગયો.
હા
હેડો હેડો, આપણું નામ આવશે.
એ પ્રભુ.
હાય, તો બંકો ને ફંકો બહાદુરી બધું
હા, બંકો તો બંકાનો
બંકાન તો લુગડો જ ના દીધો
ખાઈ ગયું યાર.
લુકડો ભૂંડ.
ને. ના એ મહિનો આવ્યો જાણે
આ લુગડો જો કે ઈવાના છે, બીજો જ નહીં પડી રહ્યો.
એ ના, એવો ના ચા કોળું ના
ઈવાનો છે.
કોળું બોળું
ધોત્યું.
કાકા આપણે હેડવાન કરો આમ.
ધોતીય પડી રહી. હા
હેડો નો કે આપણને મહિનો છે
પણ ઉભા કરવા ના યાર, એ તો ના નાહી જવાય.
હોવ
કારણ
ના આપણને વાત હાચી નહીં, મારું હારું ખાઈ જાય તો પેલા ચીવડા આટલા તો પોળા હતા તોય ખાઈ ગયું.
અને આપણે તો ચારો ને
એ તો હેડો.
આ ઈવાનો કોળો એ લઈ જાય આપડે
ખંગાત લઈ જા.
પાવડો.
તો હું તો હંગાત કરવા નહીં જવાનો.
Mahakali group vithoda. હા હા.